Har Har Mahadev, good morning. મારા એક નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ.
તો આજે જો હું ને વંશ બે પડામાં આટો મારવાના છીએ અને ઢોરને જો અત્યારે નીંદ નાખવા આવ્યા છીએ, તો પહેલાં આપણે વંશને મળી લેવી.
સ્વાગત છે.
જો બોલ વંશ, જય માતાજી કી.
જય માતાજી.
Good morning.
Good morning.
<laughs> જો વંશને ગુડ મોર્નિંગ બોલતા નથી આવડતું.
Good morning.
હા, પછી હર હર મહાદેવ.
હર મહાદેવ.
કે અત્યારે આપણે શું કામ કરવાનું છે?
અમારે અમે હાલ ને નાખાની હે.
ઢોરને નીંદ નાખવાની છે. હા, તો ચાલ આપણે ઢોરને નીંદ નાખવા જાય હો.
હો.
તો જ્યાં અહીંયા અમારા સામે અમારા ઢોરા છે, તો ચાલો અહીંયા તમને દેખાડો, અમારે અહીંયા નીંદ નાખવા જવાનું છે. જો જાળી બંધ છે, આપણે જાળી ખોલવી પડશે. મચ્છા ઘરે પેલા જાળી ખોલી લો. તો જો અહીંયા અમારા ઢોરા છે. જો આપણે વંશ આપણે ઢોરાને બધી નીંદ નાખવાની. જો જો આપણી કલી મારે છે, જો તો જો લે આ રે. જો આ બીજી અમારી ગાયું છે, અમારે ચાર ગાયું છે. જો
અમારી મોટી ગાયો હે.
હા,
અમારી મોટી ગાયો.
હે, તો ચાલો આપણે જો એને નીણ નાખી દેવી. પણ અહીંયા તો થોડુંક સૂકું ખડ પડ્યું છે, તો આપણે પેલા સૂકું ખડ નાખી દેવી. કને વંશ? જો અહીંયા અમારું સૂકું ખડ પડ્યું છે, તો જ્યાં અહીંથી લઈ નાખી દઉં છું. પેલા આપણે જો આ ભેંસને નીણ નાખી દેવી. તો જો ભેંસને નીણ નાખી દીધી. આપણે જો ઓલી આપણી ગાયોને બધીની નીણ નાખવા જાઉં છું. ભેંસ તો મને મારે છે, ગાયું મારે જ છે, તો નાખવા જાઉં છું. થોડીક થોડીક બધાને નાખી દેવી છે. જો અગાઉ સિંધડા હાલા, અગાઉ બીક લાગે એટલે નીણ નાખવા પાસે ન જાય. આપણે મોટી ગાને નાખી દેવી. ભેંસને બીક જ લાગે. હે લે બે, જો કેટલી મારે છે. હવે આપણે ઓલી ગાને તો આમ પાછળ ફરીને નાખવા જવું પડશે. નીંદ લઈ લો.
તો આપણે જો નીંદ લઈને આપણે પાછળથી નાખવા જવાનું છે. જો સામે જાળ દેખાય અહીંથી પાછળથી નાખીએ, આમ પાછળથી નાખ. તો ચાલો, જો આપણે હવે લુગડા ધોવાના છે, તો જો આપણે બધા લુગડા ભેગા કરીને લુગડા ધોવા બેસી જઈએ અને આપણા બ્લોકમાં બનાવી રહીએ. તો આપણે બધા લુગડા ધોઈ નાખીએ, પછી બીજું આપણે શું કામ છે એ તમને દેખાડશું. આજે આપણે કેટલું કામ છે. તો ચાલો, આપણા બ્લોકમાં બનાવી રહીજો. તો આજે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે ખાવા બેસી ગયા છીએ હેવંશ ઢોળમાં. તો જો અત્યારે ઘડિયાળમાં જો 2:15 થઈ છે અને આપણે અત્યારે ખાવા બેઠા છીએ. તો આપણે રોટલા ને શાક ને કઢી છે અને સાઈઝ, જો આમાં કઢી છે. તો ચાલો, હવે આપણે ખાઈ લેવી. તો આપણા બ્લોકમાં બનાવી રહીજો. ચાલો, હવે જો સાંજ પડવા આવી છે અને હવે આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો વંશ આપણે વાલટ ફોલવા માંડ્યો છે. કાને વંશો? તો જો વંશ વાલટ ફોલે છે, મારે વાલટ ફોલવાની છે અને ભીંડાનું શાક બનાવવાનું છે. કા કીમાં નાખે? હળે ગેલનું નાખતો હો. તો આપણો આજનો દિવસ આવો રહ્યો છે. તો આપણો આજે આ બ્લોગ આપણો પૂરો કર્યો છે. તો મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો અને ફરી મળશું એક નવા બ્લોગમાં. તો બાય બાય.